વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ શહેરમાં પણ હવે ભારે વરસાદ પડી રહ્યો છે. મુશળધાર વરસાદ અમદાવાદમાં છેલ્લા બે દિવસથી પડી રહ્યો છે, ત્યારે ભારે વરસાદે સમગ્ર શહેરને બાનમાં લીધું છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. શહેરમાં પાણી જ પાણી, વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, જે જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. શહેરનો ચાંદલોડિયા વિસ્તાર સ્વિમિંગ પુલ બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઘૂંટણસમા પાણી, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો, ભરાઈ ગયા છે. ચાંદલોડિયા વિસ્તાર અનેક સોસાયટીઓ તો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અનેક સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો વિકાસની વાતો કરતા તંત્રની વરવી વાસ્તવિકતા પણ હવે સામે આવી છે. અર્બુદાનગર સોસાયટીમાં અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આ સાથે અમદાવાદથી અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, ઘણા દિવસો બાદ અમદાવાદમાં જળબંબા ભારે વરસાદે સમગ્ર શહેરને બાનમાં લીધું છે. મિહિર, જે પ્રમાણે ઘણા દિવસોથી વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ હવે મુશળધાર વરસાદ પડી રહ્યો છે, જળબંબાકારની સ્થિતિ અમદાવાદમાં, કેવું છે માહોલ?
ચોક્કસથી બહાર છેલ્લા બે દિવસથી જોવા જઈએ તો અમદાવાદમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. આજ સવારથી થોડોક વરસાદમાં શાંતિ જળવાઈ રહી છે. સવારથી વરસાદ પણ તોય પણ ઝરમર ઝરમર તો વરસાદ દેખાઈ જ રહ્યો છે, પરંતુ જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી, આપણે ગઈકાલની વાત કરીએ તો પોણા ત્રણ ઇંચ વરસાદ અમદાવાદમાં આવ્યો હતો અને એટલા વરસાદમાં પણ આપણે જે ઘણી જગ્યાએ રસ્તાઓ દબાઈ ચુક્યા છે, ઘણી જગ્યાએ ચુક્યા છે. શેલા વાત કરીએ તો એક આખી બસ અંદર જતી રહી, તેવડો મોટો ત્યાં ભૂવો પડ્યો હતો. એટલે આ બધી તંત્રની પોલ ખુલે છે. ભવિષ્યમાં જે રોડ રસ્તા બનાવ્યા હતા તેમાં કેટલા ભ્રષ્ટાચાર થયા છે તે વરસાદમાં દેખાઈ જાય છે. એટલે જો સમગ્ર વર્ષમાં આપણે જયારે જોવું હોય કે કોઈ ભ્રષ્ટાચાર કોઈ રોડમાં થયું છે કે નહીં, કોઈ પુલમાં થયું છે કે નહીં, તો તે આપણે ચોમાસાની રાહ જોવી પડે અને ચોમાસામાં આપણને તમામ આ ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. સાથે સાથે વાત કરીએ જો વરસાદની, તો વરસાદની હજી પણ ચોવીસ કલાકની આગાહી છે અને અત્યારે તમે જોઈ પણ શકો છો મારી પાસે જે પ્રમાણે વાદળા છે, સવારનું આવી રીતનું જ વાતાવરણ છે. ધૂપછાવ ઘડીક થાય છે, ક્યારેક થોડોક ટાઈમ માટે તડકો દેખાય છે, પરંતુ પાછું આવી રીતનું જ વાતાવરણ થઈ જાય છે અને વરસાદ એવી રીતે અત્યારે હાલમાં ઝરમર ઝરમર જોવા મળી રહ્યો છે. ક્યારેક થોડોક ફાસ્ટ થાય છે, ક્યારેક થોડોક ધીમો પડી જાય છે, એવી રીતનું. પરંતુ ચોવીસ કલાક હજી પણ આગાહી છે.
હજી પણ ઘણા વિસ્તારોમાં આપણે જોઈ શકીએ કે ગઈ વરસાદ આવ્યો હતો તેના કારણે વિસ્તારોમાં હજી પણ પાણી છે. એટલે આ એક આપણે એવું કહી શકીએ કે તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી હતી તેની પોલ ખુલતી જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ કે જે પ્રમાણે તેમણે વાત કરી હતી કે કોઈ પણ જગ્યાએ પાણી ભરવામાં આવે, કોઈ પણ જગ્યાએ પાણી ભરાઈ જાય તો બે કલાકમાં તે પાણીનો નિકાલ કરવામાં આવશે, પરંતુ અત્યારે તેવું કંઈ જોવા નથી મળતું, મળી નથી રહ્યું. ઓફિસ વાળા જે સવારે યુવાનો જઈ રહ્યા હોય છે ઓફિસે, જે નોકરિયાત વર્ગ છે તેનાથી નોકરિયાત વર્ગ નોકરીએ જઈ શકતું, કારણ કે પાણી એટલા ભરાયેલા હોય છે, તેમને ગાડી તેમાંથી કાઢવી ખૂબ જ મુશ્કેલી પડે છે. કઈ જગ્યાએ ગટરો ખુલ્લી છે તેની પણ તેમને બીક રહે છે.
જી મિહિરજી, બિલકુલથી ચોક્કસથી કહી શકાય કે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે, કારણ કે જે રીતનો વરસાદ, એટલે કે આ વર્ષે જે ચોમાસું જે છે તે ધાર્યા કરતા આ વર્ષે મોડું આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પહેલા પહેલો જે વરસાદ કહી શકાય અમદાવાદમાં, ત્યારે અમદાવાદથી ગાંધીનગર વચ્ચે ભૂવા પડ્યા છે, એક્સિડન્ટની ઘટના પણ ઘટી છે.
તેની સાથે સાથે વાત કરીએ સ્કૂલના બાળકોને,
સાથે સાથે જો વાત કરીએ તો અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ ગયા છે અને તો આ વરસાદને કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે પહેલા જ વરસાદમાં પણ.
ચોક્કસથી જે પ્રમાણે વાત કરી કે બહુ મોટા ભાગના વિસ્તારોમાં ભૂવા પડતા જોવા મળે છે, બહુ મોટા ભાગના વિસ્તારોમાં ઝાડ પડ્યા, સાથે સાથે રસ્તાઓ દબાઈ ગયા છે. એટલે આ તો એવી વાત થઈ ગઈ કે માત્ર આઠ મહિના માટે જે રસ્તાઓ હોય છે, માત્ર આઠ મહિના માટેના જે કોન્ટ્રાક્ટ હોય છે, ત્યારબાદ ફરીથી નવા રસ્તાઓ બનાવવા, નવા રોડ બનાવવા, એટલે આ એક અંદર ને અંદર વેપાર થાય છે એવું આપણે કહી શકીએ. અંદર ને રમતો રમાય છે ભ્રષ્ટાચાર. કારણ કે જો કોઈ પણ રોડ રસ્તા છે, નિકોલમાં જે હું વાત કરું છું રસ્તાની, તે રસ્તા બનેલા હજી વર્ષ પણ નથી થયા તેની પહેલા રસ્તાઓ આવી રીતે દબાઈ જાય તો તેમાં કેવી કામગીરી હશે તે આપણે ચોક્કસથી આ દ્રશ્ય ઉપરથી જ આપણને ખબર પડી જાય કે કઈ રીતની કામગીરી કરવામાં આવી હશે, કઈ રીતનો આમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે. એટલે આ ચોમાસું આવે છે તો આ વખતે તમે જે પ્રમાણે વાત કરી વખતે કે આખું જૂન છે તે કોરો ગયો છે, દિવસોમાં વરસાદ આવ્યો છે. આ વખતે ચોમાસું છે તે પણ મોડું પડ્યું છે. ગરમીનું જે વાતાવરણ હતું, લોકો ગરમીથી તાહીમામ થતા હતા, ખૂબ જ બફારો થતો હતો, ગરમી થતી હતી, ત્યારે હવે થોડીક ઠંડકની ઠંડક જેવું અત્યારે હાલમાં ઠંડક પ્રસરી રહી છે સમગ્ર અમદાવાદમાં. પરંતુ ઠંડકની સાથે સાથે બીજા પણ ઘણા ગેરલાભ આપણે જોઈ શકીએ છીએ. ક્યારે એવું નથી ક્યારે બની બનતું કે દરેક વખતે જયારે ચોમાસું આવે ત્યારે લોકોને એમાં ઠંડક જ મળી રહે, પરંતુ સાથે સાથે ભૂવા પણ મળે છે, સાથે સાથે ક્યાંક ને ક્યાંક પાણીઓ પણ ભરાય છે. તેના કારણે જે બાળકો સ્કૂલ જવા માટે બાળકોને જે આતુરતા હોય છે, બાળકો સવારે વહેલા ઉઠીને સ્કૂલ જતા હોય છે, તેમને પણ તકલીફ પડતી હોય છે, કારણ કે તેમના જે વાહન ચાલકો છે, જે રિક્ષાવાળા હોય છે, સ્કૂલ વાહન હોય છે, બસ હોય છે, તેમને પણ તકલીફ પડતી હોય છે, એટલા પાણી ભરાતા હોય છે. એટલે કે આ પ્રી મોન્સૂન જે કામગીરી છે, સમગ્ર કામગીરી તે દેખાઈ આવે છે, તેની પોલ ખુલતી આપણે જોઈ શકીએ છીએ. આટલા જ વરસાદમાં જો આટલું બધું પાણી ભરાઈ જતું હોય, એટલી બધી તકલીફો પડતી હોય, તો જ્યારે આગળ આપણે જતા જે પ્રમાણે ચોમાસું આગળ આગળ આવતું જશે, જે પ્રમાણે ચોમાસું આવતું જશે અને જે પ્રમાણે ચોમાસામાં વધારે વધારે હજી આનાથી પણ વધારે આપણે જોઈ શકીએ અમદાવાદમાં ખૂબ જ વરસાદ પડે છે, તો વરસાદ જયારે પડશે ત્યારે જે પાણી ભરાશે, ત્યારે જ સમગ્ર આ બધી ઘટનાઓ ઘટશે, તો ત્યારે તેનું કોણ જવાબદાર રહેશે, ત્યારે તે ઉપરાણું કોણ લેશે, તે વખતે સમય જ આપણે જોઈશું. જી
જી મિહિરજી, ચોક્કસથી કહી શકાય કે હજુ તો આ તો પહેલો વરસાદ પડ્યો છે અમદાવાદમાં અને પહેલા વરસાદે જ સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો અનેક સોસાયટીઓમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અમદાવાદીઓને પણ અહીંથી એટલે કે પસાર થવામાં, રસ્તા પસાર કરવામાં તૈયાર થવું પડશે કે આવી રીતનું પાણી ભરાઈ રહ્યું છે એક પહેલા જ વરસાદમાં. વાત કરીએ તો બસો ને અગિયાર તાલુકામાં સરેરાશ એક ઇંચથી છ ઇંચ વરસાદ પડ્યો છે. તો હજુ કેટલા સમય વરસાદની આગાહી કરવામાં આવી છે?
ચોક્કસથી બહાર વાત કરું કે ગઈકાલની પણ આગાહી હતી, ગઈકાલે વરસાદ સારો એવો આવી ગયો છે અને હજી આગલા ચોવીસ કલાકની આગાહી છે અમદાવાદમાં, અને હજી જો ચોવીસ કલાક પણ વરસાદ સારો એવો પડી ગયો, વરસાદની વાત કરીએ, સારો એવો વરસાદ હજી આગળ પણ રહી ગયો અને આગળ પણ વરસાદ આવો ને આવો પડતો રહેશે અને તો પણ આવું આવી રીતે આવી રીતે પાણી ભરાતું રહેશે તો હજી પણ અમદાવાદીઓને આનાથી પણ વધારે સમસ્યાનો સામનો કરવો પડશે, બાળકોનો સામનો કરવો પડશે, યુવાનોનો સામનો કરવો પડશે.
જી બિલકુલ, આનાથી વધારે આવી રીતે જ વરસાદ પડ્યો આગલા દિવસોમાં તો અમદાવાદીઓને પરેશાની વેઠવાનો તો વારો આવશે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં ભારે વરસાદે સમગ્ર શહેરને બાનમાં લીધું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરનો ચાંદલોડિયા વિસ્તાર સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચાંદલોડિયા વિસ્તારની અનેક સોસાયટીઓમાં પાણીમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ઘૂંટણસમા પાણી જે છે તે ભરાઈ ગયા છે. વિકાસની વાતો કરતા તંત્રની વરવી વાસ્તવિકતા જે છે તે સામે આવી છે.